અધગામમાં શ્રી કાંકરેજ હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ સહિતનું સન્માન કરાયું. શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિ કુંવારવા, ઉપપ્રમુખ રામશીભાઈ પ્રજાપતિ રવેલ, મંત્રી વાલાભાઈ જી પ્રજાપતિ રાજપુર, સહમંત્રી રમેશભાઈ એસ પ્રજાપતિ લુદ્રાની તાજેતરમાં સર્વાનુમતે વરણી થતાં તેમની કામગીરીની શુભ શરૂઆત તારીખ 23/6/2024 ને રવિવારના રોજ સમાજકાર્યમાં સહયોગ આપવાના અધગામના સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ નાનજીભાઈ પ્રજાપતિ પરિવારના પ્રહલાદભાઈ, પાંચાભાઈ, હરગોવનભાઈ સહિત જ્ઞાતિબંધુઓએ શરૂઆત કરીને અન્યને પ્રેરણારૂપ કાર્ય કર્યું છે. અધગામ ખાતે રવિવારના રોજ નવનિયુક્ત આગેવાનોને સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ પ્રજાપતિ દ્વારા આમંત્રણ આપી કંકુતિલક કરી પ્રમુખને સમાજની પાઘડી બાંધી ઉપપ્રમુખ, મંત્રી અને સહમંત્રીને કંકુતિલક કરી શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. પ્રમુખે અનેક ચર્ચાઓ કરી નવીન કારોબારી સભ્યની નિમણૂકની માગણી કરતા રઘુભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે ટૂંક સમયમાં અમારા ગામમાંથી કારોબારી સભ્યો આપવાની ખાતરી આપી હતી. અધગામમાંથી ઇન્દ્રમાણા ખાતે રમેશભાઈ જે પ્રજાપતિના ફાર્મ હાઉસ ખાતે ઇન્દ્રમાણા ગામના ભાઈઓએ સ્વાગત સન્માન કરી ચર્ચાઓને અંતે કારોબારી સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે જયંતિભાઈ પ્રજાપતિ, ભારુભાઈ પ્રજાપતિ થરા, રમેશભાઈ પ્રજાપતિ થરા, સગથાભાઈ પ્રજાપતિ રવેલ, ભીમારામ ભગત, સંજય પ્રજાપતિ, જગદીશ પ્રજાપતિ સહિત પ્રજાપતિ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.